કબરાવ ધામના ચારણ ઋષિબાપુ અનશન પર ઉતર્યા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના ચારણ ઋષિબાપુએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો બે દિવસથી ધામ ખાતે ચારણ ઋષિબાપુએ અનસન કર્યા ધામના ચારણ ઋષિબાપુએ દેશભરના સાધુ સંતોને ભેગા થવા આહવાન કર્યું અનસનમાં સાધુ સંતો સાથે અનેક લોકો જોડાઈ રહ્યા છે સનાતન વિરુદ્ધ લખાયેલા પુસ્તકોનો નાશ કરવામાં આવે બ્યુરો રિપોર્ટ બઉ સારી વાત છે પેલા તો આપડે હું કહું છું એ અમારા છે અને એને નોખું પાડવું હોય તો કઈ વાંધો નહીં પાડે અમને કઈ વાંધો પણ એ દીકરા જ છે દુઃખ એટલું લાગે છે કે જે જ્યાં સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા દાળવાના પાંદ ખાધા અને આ જે ગ્રસ્થ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે એમ કહેવું પડે તો હું દેખતું કહું છું કે જે ધર્મનો સનાતન ધર્મનો વિરોધ કરે ને મા અને રાક્ષસ કેસ શું કહે છે રાક્ષસ કારણ કે એને ખબર નથી એમ સનાતન ધર્મ માં બધા ને રહેવું પડે આજ હું હોય તો ભલે બીજા હોય તો ભલે પણ સનાતન ધર્મ ને મોટી હાનિ લાગે છે બીજી વાત કે અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન કૃષ્ણ અઢારે વરણ નો બાપ બધા નો આજે અમારી તમારી ભગવાન બધા ને અપમાન કર્યા છે ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં માં પ્રભાતિયા બોલતા હોય એની ત્રણ ત્રણ વખત આરતી થાતી હોય એના નામ માટે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી જેને રહેવાતું નથી કારણ કે બોલવાની અમારી મર્યાદા છે આ પણ જે છે ખોટા એને નાબૂદ કરવા માટેનો છે બસો ને કઈક બાવીસ પુસ્તકો છે એના એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે હવે અમે તો બહાર નીકળી ગયા કારણ કે ધર્મનું યુદ્ધ

રાજપૂત ને બાર મહિના કેસો કે હાંગો ક્યાં ગયો તમને ખબર છે ને બાપુ ઢોર ને ઢાકર નેઠો ન હોય ક્યારે આવે નહીં હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે દેવધી અન્ન નો જમે અને બાર મહિને પણ હાંગા ને ધાબળા હદુકો ખેંચી લીધો આ ચારણની ની છે એને પણ એમનો કીધું હું ભગવાન છું આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા જે સાયદ સ્ટેટ ની માલકો બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા એની શંકા થઈ હતી કે આનું કારણ કે દ્વારકાધીશના વાઘા હરી ગયા છે અને ઓલવી નાખ્યા છતાં એનું પરિણામ નહીં તું તું કૃપ કરો જોઈ તો કે અહીંયા તો ખુદ કે ઝુલા આવ્યા હતા તો એને મેં જ કીધું ભગવાન કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની જ સેવા કરીશ એ અમે ચાર અણો છે અમે ચાર અણો સત્ય કેવા વાળા છે પણ આ સનાતન ધર્મને એક મોટા મોટો ધબો લાગી ગયો લગાડી દીધો છે પણ આ આજકાલની પરજા ભૂલી જશે તો ભગવાન છે જ નહીં કૃષ્ણ આ કૃષ્ણ ઉપડી છે ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું મને તો રહેવાતું નતું પણ જયારે અખિલ માલિક નું જયારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી અને અને આ ધર્મ છે આમાં કચ્છ કાઠિયાળ ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે પણ સંતોને આદેશ આદેશ હું ન કરું એને મોગલ કે હું ન કહી શકું હું સંતો છું પણ બધાને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ સરાત્રમ ધર્મ આપણો થઈ જાય છે કારણ કે આપણે કોઈ યાદ નહીં કરે ભૂલી જાય છે એમ અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન કૃષ્ણ નથી તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના ઘટના કહું છું આ ઘટના છે તો હવે જાગૃત થવું જોઈએ ખાસ કરીને અઢારે વર્ણ છે ભગવાન કૃષ્ણ ની અઢારે વર્ણ છે પણ આ રાજપૂત ક્ષત્રિયો કારણ કે એનો વડવા છે કૃષ્ણ મહાભારતમાં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણએ કીધું અર્જુન કે અર્જુન પહેલા યુદ્ધ થયે પહેલા તું તારી કુળદેવીને ની તું પ્રાર્થના કરજે એટલે તારો ખુદ ભગવાન હોશ તને એમ કીધું કે પહેલા તારી કુળદેવી અંબાનું તું ભવાનીનું સમરણ કર પછી યુદ્ધ કર યુદ્ધ થયું ગીતા તરમ આપ જાણો છો એમ મા પણ એમ કે છે કે પણ તમે માળાહામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ એમાં અમે બધા ભેળા છે એમાં સાધુ સંતો પણ બધા જોડાણેલા છે અને છે અને રહેવાના છે પણ મને દુઃખ એટલું થાય છે આ અમે બોલી છે આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરક બધા છે ભગવાન કૃષ્ણ ને અઢારે વરણ માને છે એમાં બધું આવી ગયું તો માનનારા નું એટલું કહું બીજું કાઈ નહીં પણ આ બાજુ ખોટા પુસ્તક લખા એનો વિરોધ કરશો ને તો બસ છે પણ સમજાવી ના ખોટા તમે હા નો પાડશો ને કે તમે કૃષ્ણના ના ગુનેગાર બનશો એક મોગલ ધામ છે બાપુનો આદેશ છે અને બીજી વાત કે આ ધર્મ યુદ્ધ ચાલુ કર્યું છે રહેવાનું છે હું બે અહીંયા બેસવાનો છું પછી બહાર બેહું છું જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણનો જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જાઈશ આ એક બાપુનો નો અવાજ છે તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણત કરી ગયા છે હું અધર્મ્યો કહું છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય એક બાપુ મોગલ ધામ થી જય મોગલ જય મણી ધાર જય વડવા જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની